હા, હવે ખબર પડી. મારા કાકાને અને મારા બાપાને અમને જ લડાય. મારા બાપાને જઈ કેવું જ પડે આજ તો. બાપા,
એ મારી મારી દયા રાખજે માં, મારા ગઈડોનું માવતર. એ મારી, આ ભાઈઓ ભાઈઓ વીખવા પડ્યા માં, તું ચો જતી રહી. આ મારા નેનાઈ મોટો કર્યો, આજ મને મેળા મારી ગયો ગોમ વચ્ચે. મારી હૈયું રોવા હૈયું બાપા, મારી કોક ચમત્કાર કર, મારા ભાઈના સદબુદ્ધિ આ.
બાપા, તમે બે ભૈયા કોને લડાયા મને ખબર પડી ગઈ.
હું
તમે બે ભૈયા કોને લડાયા મને ખબર પડી ગઈ.
તમારા કરમથી લડ્યા છીએ અમે. આ તમારા કરમથી કુલ લડાવસ. મારો લક્ષ્મણ જેવો ભાઈ મારા લૂંટી ગયો.
તમે બેને કોને લડાયા, કોને હડકાયું, મને બધી ખબર પડી ગઈ.
આ છોકરા જ્યાંથી ચાઇનીઝ ભાષા શીખ્યો ત્યાંથી ગુજરાતી ભૂલી ગયો. ધીમા ધીમા બોલ. હું કહે છે
તમા બેને કોને લડાયા હે મને ખબર પડી ગઈ.
કને લડાય લે?
પેલો કાળિયો ને પેલો મગનિયો બે.
એટલે એ છોકરા ભલામાં ભગવાનના મોણાનું નામ ચો હાલે છે તું આવું?
મારી માની સોગન,
તારી માં એકની એક મરી જાય તો બીજી ચોઈ લાયે. હું કહેતો તો એ હું કહેતો તો
મારા કાકાની સોગન. એમ કીધું તો કે આ બેન તો હવે લડાઈ દીધા, આપણે 5,000 લેવા કે 20,000 લેવા.
આ રૂપિયા ખાતી અમને બે ભાઈઓ લડાયા.
ઓહો,
એ કાળિયા મગના, તારું પેટ જાય જો માં, તારો ચમત્કાર માડી. આ તે ચમત્કાર કર્યો. જાગતી જોત જોગણી માની સાહેબ, બોલો જોગણી માની.
જય
આ જાગતી જોત કે હોય કગરો માડી દે ઓખો ઉઘાડી દીધી. માં, તું મારા ભાઈને બોલાય, મારો ભાઈ મને બોલી ગયો, હું એને ઘણું બોલી ગયો. પેલા તો એને માફી માંગુ ન પૈ પેલા કાળિયા મગના ને તો એવા ઠુહા મારું ને ભાઈઓ લડા મારો ઉલરી ઉલરી મારશું.
સારું. મુય મારીશ, મુય મારીશ.
જા તું ભાઈને બોલાવતો હોય કે.
મારા ભાઈને બોલ્યો હું અને હારું હવે શું કરું? હવે કોને લડાયા છે? મારી જોગણી જેને લડાયા મારી જોગણી એને જોશે મારી. હવે જોવું પડશે મારા ભાઈના જોડે કઈ રીતના માફી માંગવા.
કાકા, કાકા, મારા બાપા બોલાવે.
એટલે હું થયું? કોઈ થયું લે હું?
તમા બેને જેને લડાય બે મળી ગયા.
એટલે થયા હતા એ રે.
પેલો કાળુ ભા, પેલો મગનિયો.
અને બીજો એને તો મારી જોગણી નહીં છોડે, એમના બે ભાઈઓને એનો વિરોધ કરાવડે.
મા બાપા બોલાવે, મા બાપા બોલાવે.
બોલાવા તાર બાપા ચોકડ બેઠા તાર બાપા.
મંદિર આપણે જોગણી માના.
હાર હેડ તા હાર હેડ.
આય રા બાપા.
લે ભાઈ,
અરે નીલા આવ્યો ભાઈ, મારી ભૂલ થઈ ગઈ હો, મને દુઃખ લાગ્યું નીલા.
કેવું
આ છોકરી માં ચમત્કાર કર્યો ને આ છોકરો વાપરી ગયો. આપણો ને બેના મારો દિયો કાર્યો ને મગનો. આ રૂપિયા ખાતિર તું કહેતો તો વાત સાચી હ.
કહેતો તો ને ભાઈ પેલા કે અમને રૂપિયા ના આલશો, આ રૂપિયા કોઈ કોમના નહીં તમારા આલેલા.
મારી માની સોગન આજ આંખો ખુલી જાય, કોઈના રૂપિયા આલવાના નહીં. આજથી બંધ. આજથી મારી મજૂરી મારો ભાઈ, મારો ભત્રીજો, મારો છોકરો ખાય.
અમે એક જ ઘરના છીએ મારા ભાઈઓ.
આપણા પરિવાર
મારા ભાઈને કીધું પણ નતા માનતા કે ભાઈ આ મારવા હા ને પાડી દો.
પાડવાના છે, પાડવાના. આજ કોકના ઘરમાં લાયો લગાવે ને આ પેલા હું કહેવાય મહાભારતમાં શકુની, શકુની આ કાર્યો કાર્યો શકુની જેવો છે મારો દિયો મેઘાયો.
બે ભાઈઓમાં આગ લગાવી. હા, એ બે ભાઈઓની વચ્ચે આગ લગાવી.
હા,
અને પેલો તો આપણે સવારે વહેલા 11 વાગે તો લડાઈ નતા, 4 નહીં વાગ્યા ને ભેળા થઈ ગયા મારા બેટા.
કોક દાળમાં કાળું લાગે છે.
મોનો ના મોનો કો દીવાને કરી મારા બેટા ભેગા થઈ ગયા. પણ આપડે રાગ નહીં પડવા દેવો, હજી લડાવા જ છે.
હેડો પૂછીએ, હેડો પૂછી તો લઈએ.
હેડો. હા,
હેડો.
ઓહો ભાઈ દીપા ભાઈ,
હા કાળુ ભાઈ, તમારા જોડે જ આવતા હતા.
પૈસા આલવા જ તમને આયા છીએ હો.
ચમ ભાઈ અમારી જોડે અમારી જરૂર પડી?
શાંતિ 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 રાખો, બધાને શાંતિ છે.
વાહ.
શાંતિ તો મારા બૈરાન નોમ બી અને મારા હાહુન નોમે શાંતિ હતી.
બોલો ભાઈ,
પૈસા તો હાલવા છે મારી માની સોગન, પણ હવરાવો આ બાજુ હવરાવો.
એવું એમ?
લઈ લો એમને સાઈડમાં લો થોડા.
એ કાળુ ભાઈ,
હા
આ રોમ લખનની જોડી આ તમે તોડાઈ ચમ લ્યા?
હા, પણ આ બધું કર્યું જ તમે ઓમ.
હે
ઉભા રહો, વાંધો નહીં ભાઈ, વાત કોમ આવજે
હા, જા ભાઈ હો ભાઈ.
બોલો.
ભાઈ.
હા,
આ બધું થયું કેવી રીતે એ તો કહો.
આ તમે રમખોણ મચાયું, આ એમાં તો મારા બે ભાઈઓને તકરાર પડી. અમે બે ભાઈઓ એકબીજા અમુક બોલી નતા એકતા.
એવું મગા મગા, અરે બે ના એક ના એક જ છે. આજ એવું નહીં લાગતું, આજ એવું નહીં લાગતું
એક ના એક ભાઈ.
ઉભા રહો, ના ઉભા રહો, અમાય લે
કે આપણા પટ્ટા પડી જાય. પેલા બે તો ભાઈ તમે એ દાડે તમે ના ના પાડ્યું હોત ને તો આજ તમારે લડવા દાડો નતો.
ભાઈ. મગનભાઈ આવું ના કરાય હો તમાર. ના આયો.
હવે મને પોચ.
અરે ભાઈ, આ માર ભાઈ ભાઈ ને ધમકી ચમ આલે છે તું?
હા બોલો,
એ મેલશો નહીં યાર,
ધમકી શું આલી છે? અલે.
ધોકો નહીં મારવો, કેસ થાય.
ખબર આ એક સબક શીખવા મળ્યો તો ભાઈઓ ભાઈઓ આ લોકોના વાતો હોભળી ભાઈઓ ભાઈઓ લડે છે.
સાચી વાત.
અત્યારે જે ભાઈઓના ઝઘડા થાય છે ને, એ આવા આ મારા આવા રાવણોના કારણે.
હા, એટલે ભાઈ આ પૈસા આલી આલીને આપણા સંબંધો બગડી જાય.
પૈસા આલીને સંબંધો નહીં બગડતા ભાઈ, આ આવાની વાતો હોભળીને ભાઈઓના સંબંધ બગડે છે.
સાચી વાત હે ભાઈ.
એટલે આજ પછી કોઈની ચરવામણીમાં રહેવાનું નહીં.
નહીં.
તું મારો ભાઈ ના હું તારો ભાઈ. યાર ભાઈ, આપણે શાંતિ રોટલા પતરી જો યાર.
અને આ મારો ભત્રીજો. લે.
જોડે હરશું, જોડે ફરશું, રાખજે જમવામાં મારો રે ભાગ. તારે જોવે એ મારા માટે હરામ છે, તારે જોવે એ મારા માટે હરામ છે. આવી રોમ લખમણની જોડી કે દુનિયામાં કોઈ શકે ના તોડી.